ઇલોરા, મૂળ નામ વેરુળ, એક પુરાતાત્વિક સ્થળ છે, જે ભારત દેશમાં ઔરંગાબાદ, મહારાષ્ટ્રથી 30 કિલોમીટરના જેટલા અંતરે આવેલું છે. આ ગુફાઓને રાષ્ટ્રકૂટ વંશે બનાવડાવી હતી. પોતાની સ્મારક ગુફાઓ માટે પ્રસિદ્ધ ઇલોરા યુનેસ્કો દ્વારા વિશ્વ ધરોહર સ્થળ તરીકે ઘોષિત કરવામાં આવેલું છે. ઇલોરા ભારતીય પાષાણ શિલ્પ સ્થાપત્ય કલાનો સાર છે. અહીં 34 ગુફાઓ અસલમાં એક ઉર્ધ્વાધર ઊભી ચરણાદ્રી પર્વતનો એક ફલક છે. આમાં હિન્દુ, બૌદ્ધ અને જૈન ગુફા મંદિર બનેલ છે. આ ગુફાઓ 5મી અને 10મી શતાબ્દીમાં બનેલ હતી. અહીં 12 બૌદ્ધ ગુફાઓ 1થી 12, 17 હિન્દુ ગુફાઓ 13થી 29 અને 5 જૈન ગુફાઓ 30થી 34 છે. આ બધી ગુફાઓ એકબીજાની આસપાસ બનેલ છે અને પોતાના નિર્માણ કાળના ધાર્મિક સૌહાર્દને દર્શાવે છે. ઇલોરાના 34 મઠ અને મંદિર ઔરંગાબાદની નજીક 2 કિલોમીટર ક્ષેત્રમાં ફેલાયેલ છે. આને ઊંચી બેસાલ્ટની ઊભા ખડકોની દિવાલોને કાપી બનાવાયા છે. દુર્ગમ પહાડીઓવાળા વિસ્તારમાં આવેલી ઇલોરાની ગુફાઓ 600મી 1000 ઈસવીના કાળની છે, જે પ્રાચીન ભારતીય સભ્યતાનું જીવંત પ્રદર્શન કરે છે. બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મને પણ સમર્પિત પવિત્ર સ્થાન ઇલોરા પરિસર ન કેવળ અદ્વિતીય કલાત્મક સર્જન અને એક તકનીકી ઉત્કૃષ્ટતા છે, પણ આ પ્રાચીન ભારતના ધૈર્યવાન ચરિત્રની વ્યાખ્યા પણ કરે છે. આ સ્થળ યુનેસ્કોની વિશ્વ વિરાસતમાં સામેલ છે. 2.